હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યની અંદર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી છે. ફ્રી એલપીજી કનેક્શન લઈને નવા ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જો તમે અહીંયા ફ્રી એલપીજી કનેક્શન મેળવવા માંગો છો તો કોણ કોણ આ યોજનાની અંદર સહાય મેળવી શકે છે, જો તમે આ યોજનાની અંદર લાભ મેળવવા માંગતા હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઘરે બેઠા ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરીએ, ગુજરાત રાજ્યની અંદર ફરીથી ફ્રી એલપીજી કનેક્શન અંતર્ગત પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી છે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત તમને કયા કયા લાભ મળશે તમે અહીંયા જોઈ શકો છો કે પીએમયુ લાભાર્થીને સુરક્ષા ડિપોઝિટ, મફત એલપીજી કનેક્શન કોઈ પણ ઇન્સ્ટોલેશન ચાર્જ વિના મળે છે. જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોની અંદર ફોર્મ ભરો છો તો તમને કયા કયા લાભ મળતા હોય છે? તો તેની અંદર તમને અહીંયા ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામનો એલપીજી સિલિન્ડર અહીંયા આપવામાં આવતો હોય છે. સાથે અહીંયા એક પોઈન્ટ બે મીટર સુરક્ષા નળી પાઇપ તમને મળતી હોય છે. સાથે અહીંયા માહિતીવાળી એક નાની પુસ્તિકા પણ તમને અહીંયા આપવામાં આવતી હોય છે. મફત પ્રથમ રિફિલ અહીંયા આપવામાં આવતો હોય છે અને મફત બે બર્નરવાળો અહીંયા સ્ટવ તમને મળતો હોય છે. નીચે તમે જોઈ શકો છો જે માહિતી અહીંયા આપવામાં આવી છે કે પીએમયુ એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થીઓને ઉપરોક્ત કોઈ પણ માટે વિતરકને કોઈ રકમ ચૂકવવાની જરૂર નથી. આ બધી જે સહાય છે તમને અહીંયા ફ્રીમાં મળતી હોય છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત. હવે વાત કરીએ કે આ યોજનાની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે, ત્યાર પછી વાત કરીશું કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. વાત કરીએ કે ફ્રી એલપીજી કનેક્શન જો તમે મેળવવા માંગતા હોય તો આ યોજનાનો લાભ કોને કોને મળશે? ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માટે અરજદારની ઉંમર અઢાર વર્ષની હોવી જોઈએ અને તે મહિલા હોય તે જરૂરી છે. આ યોજનાનો જો તમે લાભ લેવા માંગો છો તો મહિલાના નામે તમે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. અરજદાર એક બીપીએલ કાર્ડ ધારક ગ્રામીણ નિવાસી હોવો જરૂરી છે. મહિલા અરજદારની સબસિડી રકમ પ્રાપ્ત કરવા માટે દેશમાં કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકમાં બચત ખાતું હોવું જોઈએ. અરજદાર પરિવારના ઘરે પહેલાંથી જ એલપીજી કનેક્શન હોવું જોઈએ નહીં. તો કોણ કોણ આ યોજનાની અંદર લાભ મેળવી શકે છે? તમે જોઈ લીધું કે અહીંયા ઉંમર અઢાર વર્ષની હોવી જોઈએ, જે મહિલા હોય તે જ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ કે આ યોજનાની અંદર જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માંગો છો તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત જો તમે ફ્રી એલપીજી કનેક્શન મેળવવા માંગો છો તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે? તો જોઈ શકો છો, આ સ્કીમના આધારે અરજદારની પાસે બીપીએલ રાશન કાર્ડ હોવું જરૂરી છે. આ સિવાય પંચાયત પ્રધાન, નગરપાલિકા અધ્યક્ષ દ્વારા અધિકૃત બીપીએલ પ્રમાણપત્ર, એક ફોટો ઓળખપત્ર, આધાર કાર્ડ કે વોટર કાર્ડ, અત્યારનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો તમારો હોવો જોઈએ, જનધન ખાતું કે બેંક એકાઉન્ટનો નંબર વગેરે હોવો જોઈએ. જે પણ મહિલાના નામે તમે આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરો છો કે ઓફલાઈન ફોર્મ ભરો છો તો તે મહિલાનું એક બેંકની અંદર ખાતું હોવું જોઈએ, સાથે રેશન કાર્ડ હોવું જોઈએ, આધાર કાર્ડ હોવું જોઈએ અને અહીંયા વોટર કાર્ડ હોવું જોઈએ. વોટર કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ હોવું જોઈએ, તો જ તમે આ યોજનાની અંદર લાભ લઈ શકો છો. હવે વાત કરીએ કે જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માગો છો ફ્રી એલપીજી કનેક્શન લઈને, તો તમે કેવી રીતે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો? પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોની અંદર ફ્રી એલપીજી કનેક્શન લઈને ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં આવવાનું છે અને ગૂગલમાં આવીને તમારે વેબસાઇટ સર્ચ કરવાની છે પીએમ યુવાય. જેવું તમે અહીંયા પીએમ યુવાય સર્ચ કરશો, નીચે તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની જે ઓફિશિયલ ગવર્મેન્ટની જે વેબસાઇટ છે તમને જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે અહીંયા ફ્રી એલપીજી કનેક્શન લઈને. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે. હવે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભરવા માટે તમારે વેબસાઇટની અંદર નીચે જવાનું છે. જેવું તમે વેબસાઇટની અંદર નીચે જશો, તમને એક સિલિન્ડરનો ફોટો અહીંયા તમને જોવા મળશે, જેની ઉપર લખેલું હશે ક્લિક here. એ રીતનો ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. જેવું આપણે અહીંયા નીચે જઈશું ધીરે ધીરે, તમે જોઈ શકો છો અહીંયા એક સિલિન્ડરનો ફોટો અહીંયા આવી ગયો છે. તેની અંદર તમે જોઈ શકો છો ક્લિક હિયરનો ઓપ્શન તમને લખેલો જોવા મળે છે. આ ક્લિક હિયરના ઓપ્શન પર ક્લિક કરવાનું છે આપણે અહીંયા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભરવા માટે. જેવું આપણે અહીંયા ક્લિક હિયરના ઓપ્શન પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન કરીને અહીંયા તમને લખેલું જોવા મળે છે. હવે ત્રણ અહીંયા એલપીજી કનેક્શન તમને જોવા મળી રહ્યા છે. એક છે ઇન્ડિયન છે, એક ભારત ગેસ છે અને એક એચપી ગેસ છે. તો તમારી આસપાસ જે પણ અહીંયા એજન્સી રહેલી હોય તેની અંદર તમે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મારી આસપાસ જે અહીંયા એજન્સી રહેલી છે એ ભારત ગેસ છે. તો હું અહીંયા ભારત ગેસની અંદર ક્લિક here two એપ્લાયના ઓપ્શન પર ક્લિક કરું છું ઓનલાઈન ફોર્મ ભરવા માટે. તો જેવું આપણે અહીંયા ક્લિક here two એપ્લાયના ઓપ્શન પર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો અહીંયા જે ભારત ગેસનું જે ઓફિશિયલ પેજ છે અહીંયા ખુલી ગયું છે. તો અહીંયા રજિસ્ટર ફોર એલપીજી કનેક્શન તમે જોઈ શકો છો અહીંયા લખેલું જોવા મળે છે. હવે આપણે અહીંયા નીચે આવવાનું છે. જો તમે અહીંયા ભારત ગેસની અંદર કનેક્શન મેળવવા માંગતા હોય, જો તમે ઇન્ડિયન ગેસની અંદર કનેક્શન મેળવવા માંગતા હોય કે એચપી ગેસની અંદર, તો અહીંયા જે પણ તમે એલપીજી કનેક્શન મેળવવા માંગતા હોય તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. મેં અહીંયા ભારત ગેસ ઉપર ક્લિક કર્યું છે. હવે આપણે અહીંયા નીચે આવીશું તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક ટાઈપ ઓફ કનેક્શનનો તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે. તો સિલેક્ટના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. જેવું સિલેક્ટના ઓપ્શન પર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન જોવા મળે છે Ujjwala three point zero new connection. નવા કનેક્શન માટે આપણે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. રેગ્યુલર એલપીજી કનેક્શન હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, પણ આપણે અહીંયા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોની અંદર નવા કનેક્શનને લઈને ફોર્મ ભરી રહ્યા છે. તો આપણે Ujjwala three point zero new કનેક્શનના option પર અહીંયા ક્લિક કરીશું. તો આ બોક્સની અંદર તમારે ક્લિક કરવાનું છે. Ujjwala three point zero new connection અહીંયા સિલેક્ટ થઈ ગયું છે. હવે જે નીચે તમને અહીંયા બોક્સ જોવા મળે છે તેની અંદર તમારે ક્લિક કરવાનું છે ભારત ગેસની અંદર કનેક્શન મેળવવા માટે. જેવું તમે બોક્સની અંદર ક્લિક કરશો અને નીચે આવશો, તમે જોઈ શકો છો તમારી પાસે તમારું સ્ટેટ અહીંયા પૂછવામાં આવી રહ્યું છે, તમારું ડિસ્ટ્રિક્ટ તમને અહીંયા પૂછવામાં આવી રહ્યું છે. લખેલું આવી રહ્યું છે કે find your nearest Bharat Gas distributor, એટલે તમારા નજીકની અંદર જે પણ ભારત ગેસનો ડિસ્ટ્રીબ્યુટર હોય તમે અહીંયાથી સિલેક્ટ કરીને ત્યાં તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને અહીંયાથી તમે નજીકના ભારત ગેસની અંદર કનેક્શન મેળવી શકો છો. અને અહીંયાથી તમારા એરિયાની નજીકમાં જે પણ ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર હશે એ તમને અહીંયા જોવા મળશે, જે સિલેક્ટ કરીને તમે ત્યાં એલપીજી કનેક્શન મેળવી શકો છો. તો અહીંયા આપણે સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, જે પણ તમે સ્ટેટથી હોય. તો આપણે અહીંયા ગુજરાતથી છે તો ગુજરાત આપણે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરીશું. સાથે જે પણ તમે ડિસ્ટ્રિક્ટથી હોય ડિસ્ટ્રિક્ટ તમારે અહીંયા પસંદ કરવાનું છે. તમારે અહીંયા હું વડોદરા ડિસ્ટ્રિક્ટથી છું તો અહીંયા વડોદરા હું સિલેક્ટ કરીશ અહીંયા ઓપ્શનની અંદર.
મેં સ્ટેટ સિલેક્ટ કરી લીધું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધું છે, વડોદરા સિલેક્ટ કર્યું છે. જેવું અહીંયા હું શો લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરીશ એટલે વડોદરાની અંદર જેટલા પણ ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર હશે તેનું લિસ્ટ મને અહીંયા જોવા મળશે. મારા એરિયાની નજીક જે પણ અહીંયા ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર હશે એ મારે અહીંયા સિલેક્ટ કરવાનો હોય છે. સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધા પછી તમારે અહીંયા શો લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા શો લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો નેમ ઓફ ડિસ્ટ્રીબ્યુટર. વડોદરાની અંદર જેટલા પણ ભારત ગેસના ડિસ્ટ્રીબ્યુટર છે તેનું લિસ્ટ મને અહીંયા જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો આખું જ અહીંયા લિસ્ટ આપેલું છે. અને જે પણ અહીંયા ડિસ્ટ્રીબ્યુટર છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો શ્રીનાથજી ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર છે જે વડોદરાની અંદર છે, તેનો નંબર પણ અહીંયા આપવામાં આવ્યો છે અને કયા એરિયાની અંદર છે તેનું એડ્રેસ પણ અહીંયા આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો એડ્રેસથી મને અહીંયા ખ્યાલ આવી જશે કે મારા એરિયાની નજીકમાં અહીંયા ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર કયો રહેલો છે. એ ડિસ્ટ્રીબ્યુટર મારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે, જેથી ઇઝીલી મને અહીંયા એલપીજી કનેક્શન મળી જશે. તમારે પણ અહીંયા જ્યારે ઓનલાઈન ફોર્મ ભરો છો તો એ રીતે તમારે અહીંયા તમારું જે સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધા પછી જે પણ તમારે અહીંયા ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર તમને અહીંયા જોવા મળે, જે તમારા એરિયાથી નજીક હોય, એ ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટરને તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે. તો મારા નજીકમાં જે પણ અહીંયા ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર હોય હું અહીંયાથી સિલેક્ટ કરી લઉં છું. તો મેં અહીંયા એક ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટરને સિલેક્ટ કરી લીધો છે એલપીજી કનેક્શન મેળવવા માટે. ત્યાર પછી તમારે અહીંયા સિલેક્ટ કરી લીધા પછી તમારે નીચે જવાનું છે. નીચે તમારે કન્ટિન્યુના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ભારત ગેસ ડિસ્ટ્રીબ્યુટર સિલેક્ટ કરી લીધા પછી તમે જોઈ શકો છો અહીંયા તમારો મોબાઈલ નંબર અહીંયા પૂછવામાં આવી રહ્યો છે. તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કરી લીધા પછી તમે નીચે જોઈ શકો તમને એક કેપેચા જોવા મળે છે. કેપેચાનો આન્સર તમારે અહીંયા એન્ટર કેપેચાના બોક્સની અંદર આપવાનો છે અને સબમિટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે એલપીજી કનેક્શન મેળવવા માટે. તમે જોઈ શકો છો મેં અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી લીધો છે અને જે કેપેચા અહીંયા જોવા મળી રહ્યો હતો ફોર્ટી ફોર પ્લસ ઝીરો, એટલે ચુમ્માલીસ પ્લસ ઝીરોનો મતલબ થાય છે ચુમ્માલીસ જ થાય છે. તો મેં અહીંયા એન્ટર કેપેચાની અંદર ચુમ્માલીસ એન્ટર કર્યા છે. તમે જોઈ શકો છો ફોર્ટી ફોર એન્ટર કરેલા છે. તો મોબાઈલ નંબર અને કેપેચા એન્ટર કર્યા પછી તમારે સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા મોબાઈલ નંબર અને કેપેચા એન્ટર કરીને સબમિટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો તમને એન્ટર ઓટીપીનું બોક્સ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. તો જે પણ તમે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યો હશે તેના પર એક ઓટીપી આવશે, એ તમારે અહીંયા એન્ટર કરવાનું છે અને સબમિટ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ઓટીપી એન્ટર કરશો તમે જોઈ શકો છો આ પ્રકારનું ઓપ્શન તમને જોવા મળશે, Ujjwala three point zero K Y C. અહીંયા તમારું કેવાયસી થશે. તો ન્યૂ કેવાયસીનો ઓપ્શન ઓટોમેટિક અહીંયા સિલેક્ટ થયેલો હશે. તમારે પ્રોસીડના બટન પર ક્લિક કરવાનું છે કેવાયસી કરવા માટે. તો કેવાયસીની અંદર જેવું તમે પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા પહેલું જ અહીંયા લખેલું જોવા મળે છે is consumer migrate family, એટલે તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ થયેલા હોય તો તમારે અહીંયા યસ પર સિલેક્ટ કરવાનું છે. પણ મારા કેસની અંદર એવું કંઈ છે નહીં એટલે હું અહીંયા નો પર સિલેક્ટ કરવા દઉં છું. ત્યાર પછી તમે જોઈ શકો છો ફેમિલી આઈડેન્ટિફાયરનો ઓપ્શન તમને જોવા મળે છે, જેની અંદર તમારે સિલેક્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે સિલેક્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા પીએમ ઉજ્જવલા યોજનાની અંદર ફોર્મ ભરવા માટે રેશન કાર્ડની જરૂર પડશે. તો રેશન કાર્ડ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. સાથે અહીંયા જોઈ શકો છો નીચે તમે જોઈ શકો છો ફેમિલી આઈડેન્ટિફાઈ નંબર અહીંયા પૂછવામાં આવી રહ્યો છે. તો જે તમારો અહીંયા રેશન કાર્ડ નંબર હોય તમારે અહીંયા એન્ટર કરવાનો છે. સાથે ટાઈપ ઓફ સ્કીમના ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. જેવું તમે ટાઈપ ઓફ સ્કીમની અંદર સિલેક્ટ પર ક્લિક કરશો એટલે જે પણ કેટેગરીથી તમે હોય, general category, other category, S C, S T, એ તમને જે અહીંયા લાગુ પડતી હોય કેટેગરી તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે.
મને અહીંયા જનરલ લાગુ પડે છે તો હું અહીંયા જનરલ સિલેક્ટ કરી લઉં છું. ઉજ્જવલા થ્રી પોઈન્ટ જનરલ. તમને જે પણ કેટેગરી લાગુ પડતી હોય, એસસી, એસટી કે કોઈ અધર કેટેગરી હોય તો તમારે અધરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. સાથે અહીંયા તમે જોઈ શકો છો, બાજુમાં તમને બીજો એક અહીંયા ઓપ્શન જોવા મળે છે, ફેમિલી આઈડેન્ટિફાયર સ્ટેટ. તો સિલેક્ટના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. અહીંયા સિલેક્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, તમારું સ્ટેટ અહીંયા તમારી પાસે પૂછવામાં આવી રહ્યું છે. તો તમે જે પણ સ્ટેટથી હોય તમારે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. તો એ તમારું રેશન કાર્ડ તમારે સિલેક્ટ કરી લીધા પછી તમારું રેશન કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી લેવાનો છે. ટાઈપ ઓફ સ્કીમ સિલેક્ટ કરવાનું છે, તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે પ્રોસીડના બટન પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે અહીંયા રેશન કાર્ડ નંબર અને સ્ટેટ સિલેક્ટ કરી લીધા પછી પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું તમારું એલપીજી કનેક્શન લઈને ફોર્મ ઓપન થશે. જે પણ મહિલાના નામે તમે એલપીજી કનેક્શન લઈ રહ્યા છો તો એ મહિલાને લઈને દરેક માહિતી અહીંયા પૂછવામાં આવશે, જેમ કે તેનું નામ, last name, middle name, Aadhaar card number, તેની એજ, દરેક માહિતી તમારે અહીંયા ઉપર ભરવાની હોય છે ફોર્મની અંદર. સાથે નીચે જે પણ એડ્રેસ હોય, જ્યાં પણ તમે રહેતા હોય તેનું એડ્રેસ તમારે અહીંયા ભરવાનું રહેશે. સાથે ફેમિલી મેમ્બરની પણ અહીંયા માહિતી તમારે આપવાની રહેશે. તમે જોઈ શકો છો, એડ ન્યૂ ફેમિલી મેમ્બર. તો ફેમિલીની અંદર જેટલા પણ મેમ્બર રહેલા હોય દરેકની માહિતી તમારે અહીંયા આપવાની રહેશે એડ ન્યૂ ફેમિલી મેમ્બરના ઓપ્શન પર ક્લિક કરીને. નામ, ઉંમર અને આધાર કાર્ડની લાગતી માહિતી અહીંયા ફોર્મની અંદર ભરી લીધા પછી નીચે તમે જોઈ શકો છો, એડ્રેસની લગતી માહિતી તમારી પાસે અહીંયા પૂછવામાં આવશે. તમે જે પણ જગ્યાએ રહો છો તે હાઉસનું નામ કે ફ્લેટનું નામ શું છે તમારે અહીંયા ભરવાની રહેશે માહિતી. લેન્ડમાર્ક કયો છે, city, town, village, state, pincode, mobile number, email I D જો તમારી પાસે હોય તો તમારે અહીંયા લખવાનું રહેશે. સાથે અહીંયા જોઈ શકો છો, ફ્લોર નંબર કયો છે જે પણ ફ્લેટની અંદર તમે રહો છો, સ્ટ્રીટ કે રોડનું નામ શું છે જે તમે એડ્રેસ પર રહો છો, સાથે વિલેજ અને પંચાયત કઈ લાગુ પડે છે, તો ડિસ્ટ્રિક્ટ કયું છે, સબ ડિસ્ટ્રિક્ટ કયું છે, ટેલિફોન નંબર જો તમારો હોય તો તમારે અહીંયા લખવાનો રહેશે. જો તમે અહીંયા પ્રૂફ ઓફ એડ્રેસની અંદર આધાર કાર્ડ આપવા માંગતા હોય તો તમારે અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું છે. નીચે તમારે આધાર નંબર લખવાનો છે, name as per Aadhaar number. જે પ્રકારે તમારું આધાર કાર્ડ પર નામ હોય એ તમારે નામ અહીંયા લખવાનું છે. આઈએફએસસી કોડ તમારે અહીંયા લખવાનો છે. આઈએફએસસી કોડ લખ્યા પછી તમારે અહીંયા બેંકનું નામ લખવાનું છે. એકાઉન્ટ ટાઈપ તમારે અહીંયા લખવાનું છે. બેંક એકાઉન્ટ નંબર તમારે અહીંયા લખવાનો છે. Name as per bank account એ તમારે અહીંયા લખવાનું છે. અહીંયા બેંક એકાઉન્ટ નંબર લખ્યા પછી તમારે ફરીથી અહીંયા સામે કન્ફર્મ બેંક અકાઉન્ટ નંબર પર ફરીથી તમારે અહીંયા બેંક એકાઉન્ટ નંબર લખવાનો છે. સાથે નીચે તમે જોઈ શકો છો, પેકેજ સિલેક્શન, તમે કયા પ્રકારનું પેકેજ સિલેક્ટ કરવા માંગો છો એલપીજી કનેક્શનની અંદર, એટલે કે ચૌદ પોઈન્ટ બે કેજીવાળું એ અહીંયા જે સિલિન્ડર હોય છે તે કે પાંચ કેજીવાળું સિલિન્ડર, એ તમારે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો ચૌદ પોઈન્ટ બે કેજી આપણે અહીંયા સિલેક્ટ કર્યું છે. બેંક એકાઉન્ટની લગતી માહિતી આપી દીધા પછી તમે અહીંયા પેકેજનું જે સિલેક્શન કરો છો, પેકેજ સિલેક્શન કરી લીધા પછી અહીંયા તમારું ગ્રામીણ વિસ્તારની અંદર રહો છો કે શહેરી વિસ્તારની અંદર, રૂરલ કે અર્બન, એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે સબમિટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો આ ફોર્મની અંદર તમારે તમારી લગતી માહિતી, એડ્રેસની લગતી માહિતી, આધાર કાર્ડની લગતી માહિતી, તમારા ફેમિલી મેમ્બરની લગતી માહિતી, તમારા બેંક એકાઉન્ટની લગતી માહિતી, એ દરેક માહિતી અહીંયા તમારે ફોર્મની અંદર ભરવાની છે. ત્યાર પછી તમારે આ ફોર્મને સબમિટ અહીંયા કરવાનું છે.
જેવું તમે આ ફોર્મને સબમિટ કરશો એટલે તમારી એક રિક્વેસ્ટ આઈડી અહીંયા જનરેટ થશે. તમે જોઈ શકો છો, ઉજ્જવલા રિક્વેસ્ટ સક્સેસફુલી એડેડ અને રિક્વેસ્ટ આઈડી અહીંયા જનરેટ થઈ છે. અહીંયા જોઈ શકો છો, નીચે અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે, click here to upload Ujjwala three point zero K Y C document. આટલું રિક્વેસ્ટ આઈડી જનરેટ થયા પછી તમારે અહીંયા કેવાયસી ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના હોય છે. તમને અહીંયા રિક્વેસ્ટ આઈડી તમને જોવા મળે છે, તમારે અહીંયા નોંધીને રાખવાની છે, જેનાથી તમે અહીંયા તમારું જે સ્ટેટસ છે એ જોઈ શકશો તમારા ઉજ્જવલા થ્રી પોઈન્ટ ઝીરો નવા કનેક્શનનું. જેવું તમે કેવાયસી ડોક્યુમેન્ટના ઓપ્શન પર ક્લિક કરશો તમે જોઈ શકો છો, આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. તો તમારે આ કયા કયા ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના છે તમે જોઈ શકો છો. રેશન કાર્ડ તમારે અહીંયા અપલોડ કરવાનું છે ચૂઝ ફાઇલના ઓપ્શન પર ક્લિક કરીને. આધાર કાર્ડ તમારે અહીંયા અપલોડ કરવાનું છે. સાથે અહીંયા ડિપ્રેવેશન ડિક્લેરેશનનું એક ફોર્મ આવે છે, જે તમને ઓનલાઈન મળી જશે. એ ફોર્મ ભરીને તમારે અહીંયા ચૂઝ ફાઇલના ઓપ્શન પર ક્લિક કરીને ભરવાનું હોય છે. સાથે અહીંયા ફેમિલી આધાર, તો અહીંયા જોઈ શકો છો, રિલેશનની અંદર હસબન્ડ લખ્યું છે, તો તમારે જે હસબન્ડનું આધાર કાર્ડ હોય તમારે અહીંયા ચૂઝ ફાઇલના ઓપ્શન પર ક્લિક કરીને અપલોડ કરવાનું છે. આ બધા જ જેવા તમે ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરી દેશો તો તમે જોઈ શકો છો, અહીંયા સબમિશન સ્ટેટસની અંદર પેન્ડિંગ લખેલું છે. જેવા તમે ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરશો તો અહીંયા સ્ટેટસની અંદર અહીંયા કમ્પ્લીટ લખેલું તમને જોવા મળશે. અહીંયા સબમિશન સ્ટેટસની અંદર કમ્પ્લીટ લખેલું જોવા મળે ત્યારે તમારે સમજી જવાનું છે કે તમારું P M Ujjwala three point zero અંતર્ગત એલપીજી કનેક્શન લઈને તમારું ફોર્મ અહીંયા ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેં બધી જ માહિતી ભરી લીધી છે અને અહીંયા જોઈ શકો છો, સબમિશન સ્ટેટસની અંદર કમ્પ્લીટ લખેલું જોવા મળી રહ્યું છે. તો આ રીતે તમને કમ્પ્લીટેડ લખેલું જોવા મળશે જ્યારે તમે બધા જ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરી લેશો. તો ફોર્મ ભરી લીધા પછી તમારે કેવાયસી ડોક્યુમેન્ટ અપલોડ કરવા જરૂરી છે, તો જ તમારું અહીંયા ફોર્મ કમ્પ્લીટ ભરાશે અને સબમિશન સ્ટેટસની અંદર તમને કમ્પ્લીટ લખેલું જોવા મળશે. જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત ફ્રી એલપીજી ગેસ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે અને આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઓનલાઈન ઘરે બેઠા કઈ રીતે ફોર્મ ભરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયોમાં આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.